હેલો, કેમ છો મિત્રો? જય જલારામ. આજે હું તમારા માટે લઈને આવી છું ભાજી પાવની રેસીપી. તો માટે મેં અહીંયા એક કઢાઈ લીધી છે. કઢાઈમાં 2 ચમચી તેલ નાખ્યું છે. એક ટુકડો બટરનો નાખી દઈશું. બટરમાં બનાવેલી પાઉંભાજીનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. હવે આપણે બટર મેલ્ટ થઈ ગયું છે એટલે એમાં નાખીશું થોડી હિંગ. હિંગ નાખ્યા પછી આપણે એને આવી રીતે થોડું હલાવી લઈશું. હવે મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી અહીંયા ઝીણી એકદમ ક્રશ કરી લીધી છે, એ આપણે ઉમેરીશું. આપણી ડુંગળી બરોબર શેકાય ત્યાં સુધી આપણે એને શેકવાની છે. હવે એમાં નાખીશું આપણે 1 ચમચી જેટલું ક્રશ કરેલું આદું. હવે આપણી ડુંગળીનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. આ 2 મીડિયમ નાની સાઈઝના ટામેટાં લીધા છે, મેં એને આવી ઝીણા ઝીણા સમારી લીધા છે. હવે આપણે એ ઉમેરીશું. આપણે થોડું ટામેટાના ભાગનું મીઠું નાખી દઈએ તો ટામેટાં આપણા જલ્દીથી ચડી જશે. હવે આપણે એની સાથે નાખીશું આ લસણ અને મરચાંની ચટણી છે. એ મેં ઘરે હતી તો થોડી વાર એને પલાળી રાખી છે. ચટણી આવી પલાળીને નાખવાથી પાઉંભાજીમાં કલર અને ટેસ્ટ બે સારું આવે છે. આપણે એને પણ આમાં ઉમેરી દઈશું. આવી રીતે ચડે છે ત્યારે આપણે આવી રીતે એને ટામેટાં અને ડુંગળીને આવી રીતે થોડા મેશ કરતાં કરતાં ચડવી લેવાના છે. જો તમે જોઈ શકો છો, આપણા ટામેટાં ડુંગળી એકદમ ગળી ગયા છે. હવે એમાં નાખીશું આપણે 1 ચમચી હળદર, 1 ચમચી મરચું. મરચું તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે કે ઓછું કરી શકો છો. હવે આપણે એમાં નાખીશું 1 મોટી ચમચી પાઉંભાજી મસાલો. આપણા મસાલા બધા ચડી જાય એના માટે આપણે નાખીશું થોડું પાણી, મસાલા બળી ના જાય અને આપણા પાઉંભાજીનો ટેસ્ટ એકદમ સરસ આવે. હવે આ સમયે આપણે નાખી દઈશું કેપ્સિકમ. એક વાટકી વટાણા લીધા છે, બે મોટા બટેકા લીધા છે અને 200 ગ્રામ જેવું ફુલેવર આવી રીતે મેં ધોઈ સાફ કરી અને ટુકડા કરી અને બાફી લીધું છે સહેજ મીઠું નાખીને. હવે આપણે એમાં આ શાકભાજી ઉમેરી દઈશું. શાકભાજી ઉમેર્યા પછી એના ભાગનું આપણે મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેર્યા પછી આપણે આવી રીતે એને દબાઈ લેવાનું. જો તમે જોઈ શકો છો, આપણી પાઉંભાજી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. પણ હજુ આપણે શાકભાજી નાખ્યું એમાં મસાલો ચડે ત્યાં સુધી આપણે એને 2-5 મિનિટ ઉકળવા દેવાની છે. હવે આ સ્ટેજ ઉપર જો ઘટ લાગે તો આપણે એમાં થોડું પાણી ઉમેરી દેવાનું. મેં અહીંયા અડધી વાટકી જેટલું પાણી લીધું છે, એ આપણે અંદર ઉમેરી દઈશું. આ સ્ટેજ ઉપર તમારે ચાખી લેવાનું, મીઠું મરચું કંઈ ઓછું લાગે તો તમે ઉમેરી શકો છો. હવે જો આ તેલ બટર આપણું ઉપર આવે એટલે આપણે એમાં એક નાની ચમચી લીંબુનો રસ નાખીશું. હવે આપણે એમાં થોડા સમારેલા કોથમીર નાખી દઈશું. હવે આપણે એની જોડે ખાવા મસાલા પાઉં શેકી લઈશું. લોડી ગરમ થઈ ગઈ છે. હવે આપણે એમાં નાખીશું એક ચમચી તેલ, થોડું નાખીશું બટર, થોડી નાખીશું ભાજી, થોડી નાખીશું કોથમીર.
જો તમે જોઈ શકો છો, આ પાઉં શેકેલા એકદમ સરસ લાગે છે. જો તમે પણ આવી રીતે બનાવશો તો તમારા બાળકો પણ હોટલ કરતાં ઘરનું ખાવાનું વધારે પસંદ કરશે. જો તમે જોઈ શકો છો, આપણે પાઉં પણ એટલા જ સરસ શેકી લીધા છે. તો ચલો હવે સર્વ કરીએ પાઉંભાજી. મિત્રો, તમે આપણે પાઉંભાજી અને મસાલા પાઉં, સલાડ એકદમ ખાવા માટે રેડી છે. તો તમે પણ આ રીતે બનાવજો, તમારા પરિવારને, તમારા બાળકોને ખવડાવજો. મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, લાઈક કરજો, શેર કરજો, જેથી કરીને મને નવી નવી રેસીપી બનાવવાનું ઉત્સાહ આવે. મને સપોર્ટ કરજો. ચલો ફરી મળી આવી કોઈ નવી રેસીપી સાથે. જય જલારામ.